સૌને નમસ્કાર. અગાઉના આપણા જે પુસ્તકોને આપણે તમારા તરફથી અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે, એ તમારી લાગણી અને માગણીને ધ્યાનમાં રહી ફરી વખત આપની સમક્ષ અમે બે નવા પુસ્તકો આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. સ્વાભાવિક રીતે તમારા મનમાં પ્રશ્ન હશે કે આ બંને પુસ્તકોની અંદર કયું કન્ટેન્ટ સમાયેલું છે. તો આજે આપણે સૌપ્રથમ અમારું જે સિરીઝ ચાલે છે વહીવટી દર્શનની, એ વહીવટી દર્શન સિરીઝનું ભાગ નંબર સાત એટલે કે વહીવટી દર્શન સાત પુસ્તક આપની સમક્ષ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. તમે અહીંયા જોઈ શકો છો મારા મોટા ભાઈ mukeshkumar jani, જેને લગભગ આખા ગુજરાતના તમામ જે શિક્ષણને લગતા વાચક વર્ગ છે એ બધા ખૂબ સારી રીતે જાણે છે. અહીંયા વહીવટી દર્શન સાત છે. મોટાભાઈ, આપણે ટાઇટલ પેજ તમે ખૂબ સરસ બનાવ્યું છે. હવે આ ટાઇટલ પેજમાં તમે શુભકામનાઓ પણ પાઠવી દીધી છે. તો આ પુસ્તકની અંદર વાચક મિત્રોને આપ સમજાવશો કે આની અંદર આપણે અને મેં ટૂંકમાં આપણે બંને લેખક મિત્રોએ કઈ કન્ટેન્ટ મૂકેલી છે.
સૌને નમસ્કાર. સૌથી પહેલા તો વહીવટી દર્શન સિરીઝની અકલ્પનીય અને અવિસ્મરણીય સફળતા માટે આપ સૌ વાચકોનો આભાર માનું છું, કારણ કે આપણી વહીવટી દર્શન વન, ટુ અને ન્યાય દર્શન આઉટ ઓફ સ્ટોક ઘણા લાંબા સમયથી છે અને થ્રી અને સિક્સ પણ આઉટ ઓફ સ્ટોક થવાની તૈયારીમાં છે. આ પુસ્તકની સાથે અમે જ્ઞાન દર્શન અને વહીવટી દર્શન સાત લોન્ચ કરી રહ્યા છીએ. આજનો અત્યારનો હાલનો જે વિડીયો છે એ વહીવટી દર્શન સાતમાં અમે કયું કન્ટેન્ટ મૂકવા માંગીએ છીએ એના વિશે વાત કરું તમને. આમાં મારી સાથે સંકલનકર્તા તરીકે મારા બંધુ ભાવેશભાઈ છે અને એ સિવાય ખૂબ જ અનુભવી અને તજજ્ઞ એવા ગુલાબરાય જોબનપુત્ર સાહેબ પણ છે. હું કન્ટેન્ટ વિશેની વાત કરું, શોર્ટમાં બધું બતાવું. અનુક્રમિકા આમાં વહીવટી દર્શન સાતમાં મેં જુદા જુદા ફોર્ટી એઇટ ભાગ લીધા છે.
આ કેમ આ રીતનું આવી ગયું?
ફોર્ટી એઇટ ભાગ લીધા છે. હવે આ જે ફોર્ટી એઇટ ભાગ લીધા છે, તમને એમ થાય કે સાહેબ આગળની જે સિરીઝ હતી એ આમાં શું ફરક છે? તો આમાં અડતાલીસ વિભાગમાં તમામ વિભાગ વાઇઝ કન્ટેન્ટ ત્રણ પ્રકારે લીધું છે. પહેલું તો ધારો કે હું તમને સમજાવું કે મેં પહેલો મુદ્દો લીધો છે શાળાની નોંધણી, પાઠ અને કાનૂની અવલોકન. તો શાળાનું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, નવી શાળા બાંધવી હોય તો એના માટેના શું નોર્મ્સ છે, શાળાની નોંધણી રદ કરાવી તો શું નોર્મ્સ છે, આ બધી ડિટેલની સાથે નવા જે લેટેસ્ટ થયેલા ઠરાવો અને પરિપત્રો જે તે વિભાગમાં મેં મૂક્યા છે અને એને સંલગ્ન જે પણ મૂંઝવણ અને માર્ગદર્શન કોઈને પણ પ્રશ્ન હોય તો એ વિભાગને સંલગ્ન અમે એ જ વિભાગમાં મૂક્યું છે. એટલે દરેક વિભાગમાં ત્રણ ટોપિક અમે એક સાથે મૂક્યા છે કે આ ટોપિકનું જે કન્ટેન્ટ છે એની સાથે નવા અદ્યતન પરિપત્રો ઠરાવો અને એને વિભાગને સંલગ્ન મૂંઝવણ અને એનું માર્ગદર્શન. બીજા ટોપિકની વાત કરું ભાવેશભાઈ, કે ધારો કે બીજો ટોપિક મારો છે ટ્રિબ્યુનલ એક્ટ. તો ટ્રિબ્યુનલ એક્ટમાં અમે શું કર્યું છે, આખો ટ્રિબ્યુનલ એક્ટ લીધો છે, પણ ટ્રિબ્યુનલ એક્ટ તો તમને ઓનલાઈન પણ મળી જાય, પણ ટ્રિબ્યુનલ એક્ટના ઉદ્દેશ અને કારણો શું છે, ટ્રિબ્યુનલ એક્ટમાં અરજી તમારે અપીલ કરવી હોય તો તમે કઈ રીતે કરી શકો, આ ખાસ પ્રશ્નો છે. કારણ કે એક્ટમાં એવું ના લખ્યું કે ટ્રિબ્યુનલમાં તમે અરજી કઈ રીતે કરશો, તો એ અમે લીધું છે. ટ્રિબ્યુનલ એક્ટમાં જે નવા સુધારા થયા એ લીધા છે અને સાથે સાથે જે પણ પ્રશ્નો ટ્રિબ્યુનલને સંલગ્ન છે, કોઈ કેસને સંલગ્ન છે, એ મૂંઝવણ અને માર્ગદર્શન સ્વરૂપે અમે આ વિભાગમાં મૂક્યા. ત્રીજો ધારો કે વિભાગ છે જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા. તો હમણાં જૂના શિક્ષકની ભરતી થઈ, તો એ ભરતી પ્રક્રિયામાં ભાવેશભાઈ છૂટા કેવી રીતે થવું, જોઈન્ટ કેવી રીતે થવું, સેવા પદ્ધતિમાં નોંધો કેવી રીતે પાડવી, તો એ બધી ડિટેલ લીધી, એની સાથે એના પરિપત્રો ઠરાવો આઠ અગિયાર ચોવીસના લીધા મૂક્યા અને એને સંલગ્ન જે પ્રશ્ન હોય અને મૂંઝવણ હોય અને માર્ગદર્શન સ્વરૂપે મૂક્યું છે. ચાર્જ અને ચાર્જ એલાઉન્સના બહુ મહત્વનું છે. આચાર્ય ચાર્જમાં હોય છે, પણ ચાર્જ એલાઉન્સના એ બધા પ્રશ્નો ખૂબ રહેતા હોય છે, તો એ ટોપિક પણ આપણે લીધું છે, એના ચેકલિસ્ટ મૂકી દીધા છે અને એના મૂંઝવણ અને માર્ગદર્શન સાથે. અને નવું જે ચેકલિસ્ટ બે હજાર પચીસનું છે એ પણ આપણે એમાં લઈ લીધું છે કે ભાઈ ચાર્જ એલાઉન્સ હવે નવા ચેકલિસ્ટ મુજબ તમારે લેવું પડવાનું છે. લઘુમતી શાળાઓ, મારે છેલ્લા વહીવટી દર્શન વખતથી ભાવેશ મારી ખ્વાહિશ હતી કે લઘુમતી શાળાઓ વિશે હું કંઈક લખું, એટલે આમાં આપણે લઘુમતી શાળાઓનું કન્ટેન્ટ લઈ લીધું છે.
માહિતી આપો.
અને લઘુમતી શાળાઓને લગતા પ્રશ્નો, કારણ કે એમાં આપણે હમણાં જ આ ભરતીમાં આપણે લઘુમતી શાળાઓના આચાર્યની ભરતીમાં એમને લીધા નહીં, તો એમની ભરતી વિશે પણ આપણે વાત કરી દીધી છે.
સરસ. હા, બરાબર
બઢતી વિશે ખાસ વાત કરી છે. પ્રમોશન હોય, junior clerk to senior clerk હોય, પટાવાળામાંથી ક્લાર્કની હોય, ગ્રાન્ટ ઇન એડ કોડમાં સૌથી અગત્યનો નિયમ પંચાણું લઈ લીધો છે, એને લગતા પ્રશ્નો, રેકર્ડ અને રજિસ્ટર, તો ગ્રાન્ટેડ શાળાઓ માટે રેકર્ડ અને રજિસ્ટરમાં શું જોગવાઈ છે, વિનિયમ અડત્રીસ છે.
બરાબર.
અને જીસીએસઆરમાં મુલકી સેવામાં આપણી જે સરકારી શાળાઓ છે અથવા સરકારી દફતરો છે એમાં વર્ગીકરણ કઈ રીતનું છે આપણે લીધું છે અને એને લગતા અદ્યતન પરિપત્રો ઠરાવ મૂકી દીધા છે અને સાથે મૂંઝવણ અને માર્ગદર્શન. આ વસ્તુ હું રિપીટ હવે નહીં કરું. દરેક વિભાગમાં આપણે આ ત્રણ વસ્તુ મૂકી છે, એનું કન્ટેન્ટ, એને સંલગ્ન પરિપત્રો ઠરાવ અદ્યતન, કારણ કે વહીવટી દર્શન પાંચમાં આવી ગયો હોય, વહીવટી દર્શન સાતમાં આપણે નથી લેતા સમજો, અને એને મૂંઝવણ અને
મિત્રો, આપણે સૌ બધા જાણીએ છીએ કે મુકેશભાઈ એક કોલમ ચલાવે છે, મૂંઝવણ અને માર્ગદર્શન. તો એ સંદર્ભે અમને જે મળેલા રિસ્પોન્સ છે એ બહુ અદ્ભુત અને અદ્વિતીય છે, કારણ કે સમગ્ર ગુજરાત રાજ્યના તમામ આચાર્ય મિત્રો હોય કે શિક્ષક મિત્રોને આ કોલમ એટલી બધી પસંદ આવી રહી છે અને એના કારણે આજે નહીં, કદાચ મોબાઈલની અંદર વોટ્સઅપમાં આવેલો મેસેજ છે ક્યાંક તમારાથી ડિલીટ થઈ જાય અથવા તો એને રિમૂવ કરવો પડે, પણ જો પુસ્તક સ્વરૂપે તમને આજીવન એ તમારી પાસે રહેશે તો એ તમારા માટે વધારે ઉપયોગી બની રહેશે.
ભાવેશભાઈ, આમાં આ અડતાલીસ ટોપિક છે ને એમાં આપણે ચારસો અઠ્ઠાણું મૂંઝવણ અને માર્ગદર્શન મૂક્યા છે, ફોર Ninety eight.
શું વાત છે!
અને એના કરતાં વિશેષ ભાવેશભાઈના વાઈફ નીતાબેન અને મારા વાઈફ ફાલ્ગુનીબેન, આ અને ભાવેશભાઈ ચાર જણાએ છેલ્લા દસ દિવસથી રાત્રે બાર બાર વાગ્યા સુધી જાગીને પ્રેસમાં અમારા નિકુંજભાઈ, બરોબર, અને પ્રેસમાં ત્યાં જનકભાઈ શાહ, એમને બેસી એના વિભાગ વાઇઝ વર્ગીકરણ કર્યું છે, કારણ કે વાચકોને તકલીફ ના પડવી જોઈએ. જે મૂંઝવણ જે વિભાગની છે એમાં અમે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. પાંચસો પ્રશ્નો લીધા, પણ એને પણ વિભાગ વાઇઝ મૂક્યા છે.
બિલકુલ સાચી વાત છે. ટૂંકા ગાળાની અંદર આપની લાગણી અને માગણીને ધ્યાનમાં લઈને પુસ્તક બનાવવાનું કામ હતું. ખાસ કરીને અગાઉના પુસ્તક વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. તો મુકેશભાઈ, આપે કહ્યું એમ કે કુલ, હાજી.
બાકી છે રેકર્ડ અને રજિસ્ટર પછી સેવા પોથી અંગેની માહિતી લઈ લીધી છે, એ નોંધો બોધો બધું લઈ લીધું છે. સસ્પેન્શન અને સસ્પેન્શન ભથ્થું, આ ઘણી વખતે કેવું છે કે હમણાં પેલા અજમાયશી પીરિયડમાં ઘણાને સસ્પેન્શન આપ્યું છે, તો એ વિશે મને ગુજરાત રાજ્યમાંથી એક પ્રશ્ન આવ્યો અને એ પ્રશ્ન દસ વાર રિપીટ થાય એટલે આપણે એને કન્ટેન્ટ સ્વરૂપે લઈ લઈએ છીએ.
હા, બરાબર છે.
અનામત અને બિન અનામત જાતિઓની યાદીઓ ભાવેશ નવી લેટેસ્ટ મૂકી દીધી છે, કારણ કે આ શાળાઓમાં પેલા શિક્ષકો રજિસ્ટર બનાવતા ને કે સાહેબ આ એસસીમાં આવશે, એસટીમાં આવશે, ઓબીસીમાં આવશે, એ પ્રશ્નો રહેતા હોય છે. નોકરીની શરતો અંગેના તમામ નોટિસ નોટિફિકેશન અગિયાર ફેબ્રુઆરી બે હજાર અગિયારનું જાહેરનામું બહાર પડ્યું કેન્દ્રીકૃત ભરતી પદ્ધતિનું, ત્યારથી લગી બે હજાર પચીસ સીસીસીની પચાસ વર્ષથી ઉપરની મુક્તિનું નોટિફિકેશન આપણે લઈ લીધું છે. બે હજાર પચીસમાં જે નોટિફિકેશન બહાર પડ્યા એ પણ લઈ લીધા છે. ઇતર ખર્ચ એની યાદી મૂકી દીધી છે. પગાર વિવરણ મૂક્યું છે. આવર્તક અને અનાવર્તક, આ પ્રશ્ન એ સાહેબ કયો ખર્ચ અમારા આવર્તકમાં લેવો અને કયો ખર્ચ અનાવર્તકમાં લેવો, તો એ પણ આપણે અંદર મૂકી દીધું છે. ડેસ્કટોપ વિશેની વાત કરી છે.
જી,
ડેસ્કટોપની મર્યાદા, હમણાં જ ઘણા બધા મિત્રો પ્રશ્ન આવે સાહેબ કેટલી કેટલા સુધી એ ડેસ્કટોપ જે છે એની મર્યાદામાં એને કમી કરી શકાય, તો એ પણ બધું લઈ લીધું છે. અધિનિયમ છત્રીસ જે ખૂબ જ અગત્યનો છે નોકરીની સાથે, તો એ આખો અલગ તારવીને અને એને લગતા પ્રશ્નો લઈ લીધા છે. ઇન્ચાર્જ આચાર્ય માટેના જે નોર્મ્સ છે લઈ લીધા છે. પરચુરણ સમજૂતીઓ લીધી છે. અંદાજપત્ર લીધું છે. અનામત લીધું છે. સિક્યુરિટી લીધું છે. નિવૃત્તિ વય અને નિવૃત્તિ તારીખ લીધી છે. ખાસ રજા અંગેના અદ્યતન આધારો, આ ખાસ બે હજાર પચીસ ડિસેમ્બર પચીસ સુધીના બધા જ જાન્યુઆરીમાં થયો હતો પણ લઈ લીધો છે. રાજીનામું, ડિસ્ચાર્જ સર્ટિફિકેટ, ફાજલની નીતિની વિકાસ યાત્રા, આમાં ફાજલની નીતિની વિકાસ યાત્રા ભાવેશભાઈ બાબા આદમથી અત્યાર સુધીની લઈ લીધી છે.
શબ્દ સારો લીધો છે.
એમ એવું નહીં કે આઠ નવ બે હજાર એકવીસનો ફાજલનો છેલ્લો ઠરાવ આપણે અંદર મૂક્યો, પણ ફાજલ નીતિ જ્યારથી શરૂ થઈ ત્યાર સુધી લીધું છે.
બધા જ
એટલે ઘણી વખતે કેવું હોય કે તમે આઠ નવ એકવીસનો છેલ્લો ઠરાવ જો ફાજલનો, પણ એના સંદર્ભ ઠરાવો શોધવા પડતા હોય, તો આપણે એ પણ લઈ લીધું છે.
બરાબર.
હું રિપીટ નથી કરતો, એના મૂંઝવણ અને માર્ગદર્શન પ્રશ્નો આપણે લઈ લીધા છે. વળતર અને રાજીનામા પરત અધિનિયમ ઓગણીસો બોતેર લીધું છે.
વિનિયમ ઓગણીસો ચુમ્મોતેર, ગ્રાન્ટ ઇન એડ કોડ, આ તો મારા ફેવરેટ ત્રણે ત્રણ સબ્જેક્ટ છે. બોર્ડના લગતા જે પણ નવા અદ્યતન ઠરાવો પરિપત્રો છે એ પણ લઈ લીધા છે. સાથે મૂંઝવણ અને માર્ગદર્શન ખરું, શૈક્ષણિક લાયકાત એટલે બિન શૈક્ષણિક લાયકાતની પસંદગી, નિમણૂક લઈ લીધું છે. હમણાં જ બિન કુશળ શ્રમયોગીનો નવો ઠરાવ થયો તો એ ડીઓને સત્તા આપી દીધી. જે શાળામાં એક પણ પટાવાળા ના હોય તો પાંચસો એક હજારે બે તો ડીઓને સત્તા આપી દીધી, તો એ પણ આપણે લઈ લીધું છે.
હા, આપી શકે.
પેન્શન યોજના જે છે આખી લઈ લીધી છે. જનરલ વિભાગ જે ક્યાંય પ્રવાસ અંગેનું હોય તો પ્રવાસનું મારે ટોપિક નતો લખો, મેં પ્રવાસ અંગેના જે નોર્મ્સ હોય એ જનરલ જનરલમાં છે.
જે જનરલમાં લીધું.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, કારણ કે આ સૌથી વધારે અગત્યની વસ્તુ છે અને એને સંલગ્ન જે પણ સરકારમાં ફેરફારો થાય, નવા પરિપત્રો એ પણ લઈ લીધા છે. શાળાના વહીવટ અંગે માહિતી લઈ લીધી છે. આચાર્ય વહીવટી અને શૈક્ષણિક કાર્યો અને એની જવાબદારીઓ લઈ લીધી છે આપણે ખાસ. પેન્શન પદ્ધતિથી ઉચ્ચક નાણાકીય સહાય મેં હમણાં જ વાત કરી હતી, ચૌદ લાખ કરી છે એ લઈ લીધું છે. શ્રમયોગી લઈ લીધું છે. સ્થાનિક રજા, આ પ્રશ્ન રહેતો હોય છે કે સ્થાનિક રજામાં સાહેબ કેટલી આપી શકાય, કોણ આપી શકે, કોણ મંજૂર કરી શકે, આ બધા પ્રશ્નો છે. મુલકી સેવા પણ આમાં લઈ લીધું છે મેં. અને ખાનગી માધ્યમિક શાળાઓ જે છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો આવે છે, એનું પણ ડિટેલ લઈ લીધી કે શાળાઓ મંજૂર કેવી રીતે થાય, કઈ રીતે એના નોર્મ્સ હોય, શું હોય બધું.
સરસ, તમામને બધી માહિતી મળતી રહે.
મેનેજર ખાનગી માધ્યમિક શાળા કોણ ખાનગી શાળા ગ્રાન્ટેડ શાળાના ટ્રસ્ટી બની શકે, મેનેજર કોણ બની શકે. અને છેલ્લું અડતાલીસ ગુણ ખાનગી એવા શિક્ષકોના અને અધિકારીઓના ખાનગી એવા. ટૂંકમાં એક જ ફ્રેમમાં બધું જ આપ્યું છે. હવે તમને એમ થાય સાહેબ આ બધું કન્ટેન્ટ, તો આપણે કશું વસ્તુ રિપીટ કરતા નહીં. તમે આ પુસ્તક વાંચશો એટલે હું નથી માનતો કે પહેલી વસ્તુ અડતાલીસ મુદ્દા આવી જશે, એનું કન્ટેન્ટ તો આવશે, સાથે અદ્યતન પરિપત્રો ઠરાવ આવશે અને એની સાથે સાથે મૂંઝવણ અને માર્ગદર્શન પણ આવી જશે.
મિત્રો, આપણું બીજું એક પુસ્તક જે આપણે ટૂંક સમયમાં લોન્ચ કરી દઈશું, આપની સમક્ષ મૂકી દઈશું.
આઠમી તારીખે આવી જશે,
આઠમી તારીખની આસપાસ એ પુસ્તક આવી જશે. અને જે મિત્રો અધિકારી બનવા માગે છે, જે મહત્વાકાંક્ષા ધરાવે છે કે ઉચ્ચ હોદ્દા ઉપર જવું, એવા લોકો માટે ક્લાસ વન અને ક્લાસ ટુની જીપીએસસીની પરીક્ષા ટૂંક સમયમાં લેવાનાર છે.
પાંચમી એપ્રિલે
પાંચમી એપ્રિલે ક્લાસ ટુની પરીક્ષા લેવાશે અને ક્લાસ વનની જાહેરાત પણ એ ટૂંક સમયમાં આવી જશે.
મહિનામાં આવી જશે. દવા
તો એ ક્લાસ વન ટુની પરીક્ષા માટે અને ટીપીઓ અને ઈઆઈની પરીક્ષા માટે પણ ઉપયોગી થઈ શકે એવું વિભાગ એક ભાગ એક, જેની અંદર લગભગ અમે ઓગણત્રીસ જે મુદ્દાઓ જીપીએસસી ભાગ બેના જીપીએસસીએ જે ઓગણત્રીસ મુદ્દાઓ આપેલા છે, તમામે તમામ મુદ્દાઓને અમે સમાવેશ કરી અને ખૂબ સારું એવું પુસ્તક તૈયાર કરવાનો પ્રયત્ન કરેલો છે.
વિભાગ ભાગ બે ના
વધુ વિગત આપણે મુકેશભાઈ પાસેથી જાણીશું.
સૌથી પહેલા તો પુસ્તકનું નામ જ્ઞાન દર્શન. વહીવટી દર્શનની સિરીઝ ચાલતી હતી, પણ મેં કીધું ચલો પરીક્ષાઓના સંદર્ભે આપણે એક નવું નામ વિચારી ભાવેશભાઈ.
સંદર્ભે
અગાઉ કોર્ટ મેટરનું હતું તો આપણે ન્યાય દર્શન વિચાર્યું, પણ દર્શન શબ્દને આપણે પકડી રાખ્યો છે, કારણ કે ભાવેશભાઈની, ફાલ્ગુનીની અને નીતાબેનની પસંદગીનો શબ્દ છે, એટલે આપણે આગળ જ્ઞાન દર્શન લખાયું.
ન્યાય દર્શન રાખ્યું.
પરીક્ષાઓને લગતા પુસ્તકો આપણે ક્લાસ વન ટુની જે જાહેરાત આવી છે, હમણાં એઈઆઈની પરીક્ષા પણ પહેલી માર્ચે લેવાની છે, એને સંલગ્ન અભ્યાસક્રમના તમામ મુદ્દાઓને આવરી લેતું, જે મુદ્દાઓ છે એ પ્રમાણે આવરી લેતું આપણે કન્ટેન્ટ લીધું છે. આની સાથે તમને વાત કરું તો ખૂબ જ અનુભવી અને તજજ્ઞ એવા યુએન રાઠોડ સાહેબ મારી સાથે છે અને ગણપતભાઈ જે બીએડ કોલેજના પોતે લેક્ચરર છે, કારણ કે કેટલાક ટોપિક એવા હતા કે બીએડને સંલગ્ન હતા, એટલે એ પણ અમારી સાથે સંકલન કરતા તરીકે છે. ભાઈ તો છે જ. તો અમે આ પુસ્તક ચાર મિત્રોએ ભેગા મળી અને સંકલન કરતા તરીકે કામ કરીને બનાવ્યું છે. ઓગણત્રીસ મુદ્દાઓનો એનો અભ્યાસક્રમ છે. જ્ઞાન દર્શનની ઇન્ડેક્સની વાત કરું, જે જીપીએસસી અભ્યાસક્રમ જે મૂક્યા છે, જીપીએસસી જે અભ્યાસક્રમ મૂક્યા છે એ જ અભ્યાસક્રમને અનુલક્ષીને આપણે બધા જ મુદ્દાઓ લીધા છે. ધારો કે ઓગણત્રીસ મુદ્દા જે જીપીએસસી અભ્યાસક્રમ મૂક્યા છે, પહેલો સાક્ષરતાનો હતો, સાક્ષરતા અને નિરંતર શિક્ષણનું મહત્વ. તો અમે શું કર્યું, સાક્ષરતા અને નિરંતર શિક્ષણમાં અત્યાર સુધી જે પણ અદ્યતન અગાઉથી એકીથી અંત સુધી બધું આમાં લઈ લીધું છે. શિક્ષણ તંત્ર અને પ્રણાલી પ્રણાલી બીજો મુદ્દો હતો, તો એમાં અમારા એ કે રાઠોડ સાહેબે છેક આદિકાળથી અત્યાર સુધીની શિક્ષણ તંત્ર પ્રણાલીમાં જે પણ સુધારાઓ ફેરફાર થયા છે એ આખા પચીસ પેજના જે સુધારાઓ હતા, એવું નહીં કે ભાઈ ગુજરાતની, પણ ભારતમાં શિક્ષણ તંત્ર અને પ્રણાલી મુદ્દો હતો, એટલે અમે શું કર્યું, ભારતને ધ્યાનમાં રાખીને જે શિક્ષણ તંત્રની પ્રણાલી હતી એને આખી ધ્યાનમાં રાખીને આ બીજો ટોપિક આખો બનાવ્યો. એ તમને આવું કન્ટેન્ટ ક્યાંય નહીં મળે, એમ કોઈ જગ્યાએ નહીં મળે. બેઠું ક્યાંથી લેવાનું નથી કે ભાઈ ચલો એઆઈને પૂછો ને ભારતની શિક્ષણ તંત્ર પ્રણાલી મૂકો, એવું નહીં, પણ મુદ્દા વાઇઝ આખું એનું આપણે એ મુદ્દો લીધો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની લગભગ પચાસથી સિત્તેર જે યોજનાઓ છે બધી જ યોજનાઓ આપણે લઈ લીધી છે. લોક પ્રકાર પ્રશાસનનો અર્થ, આમાં અમે દરેક વસ્તુમાં શું ધ્યાન રાખ્યું છે, જે શબ્દ છે શબ્દને પકડીને એમાં કન્ટેન્ટ એ રીતનું મૂક્યું છે એમ, બરોબર. ભાવનાત્મક બુદ્ધિમત્તા ખ્યાલ, વહીવટ અને શાસનમાં તેની ઉપયોગિતા. અમારા રાઠોડ સાહેબ કહે કે ભાઈ આપણે જાણે કે આપણે આ શબ્દ હોય ભાવનાત્મક બુદ્ધિમત્તા ખ્યાલ, વહીવટ અને શાસનમાં તેની ઉપયોગિતા, તો આ બુદ્ધિમત્તા ખ્યાલ અને વહીવટ અને શાસનમાં શું ઉપયોગિતા છે એના વિશેનું કન્ટેન્ટ આપણે એમાં લીધું છે. નીતિશાસ્ત્ર વિશે શિક્ષણ ક્ષેત્રે વિવિધ પંચોની ભલામણ આપણે લઈ લીધી છે, તમામ પંચો લઈ લીધા છે. શિક્ષણના હેતુઓ અને કાર્યક્ષેત્ર, શિક્ષણ સંદર્ભે બંધારણની શું જોગવાઈ છે, કારણ કે બંધારણની જોગવાઈ એમ કેવું હોય કે ત્યાંથી થઈ શકશે, આમ સ્ક્રોલ કરો મોબાઈલમાંથી થઈ શકશે, ત્યાંથી થઈ શકશે. બંધારણની જોગવાઈની વાત કરીએ તો ભારતના બંધારણમાં શિક્ષણ સંદર્ભે શું જોગવાઈ થઈ છે એના વિશેની વાત અહીંયા આપણે લીધી છે. વૈશ્વિક સંદર્ભમાં બદલા જતા પરિપ્રેક્ષ્ય સાથે શિક્ષણમાં નાવીનીકરણ સંશોધનો, નવા સંશોધનો સાથે શું બદલાવ આવ્યો છે વિશ્વમાં, વૈશ્વિક સંદર્ભમાં જે પરિપ્રેક્ષ્ય બદલાણા છે એના સંદર્ભમાં પેડાગોજીનું લીધું છે, સંકલ્પનાઓ લીધી છે, અધ્યયનના મનોવિજ્ઞાનના શૈક્ષણિક ફલિતાર્થો લીધા છે. બરોબર? આખું પછી અમે આખી મનોવિજ્ઞાનની બુક મૂકી દેવી એવું નથી કર્યું, બારમા ધોરણની મનોવિજ્ઞાન એવું નહીં કરવું. અધ્યાપન અધ્યયનના મનોવિજ્ઞાનના શૈક્ષણિક ફલિતાર્થો શું છે, કારણ કે અમે શૈક્ષણિક ફલિતાર્થો શબ્દ હતો એટલે શૈક્ષણિક ફલિતાર્થો જે છે એને આપણે ધ્યાનમાં લીધા છે કે ભાઈ એ જે પણ હોય પ્રયોગ હોય તો એના શૈક્ષણિક ફલિતાર્થો શું. સામાન્ય મોડલ લીધું છે. આ ટોપિક છે, ટોપિકને અનુરૂપ તથ્યો અને હકીકતો, સંકલ્પના, નિયમો હોય, મનોવલણ, તો આ બધા જે છે એ વિદ્યાર્થી દ્વારા તથા અધ્યયન માટેની અધ્યાપનની વિશેષતાઓ શું છે એ એમાં એનો ટોપિક લીધો છે.
લઈ લીધેલું છે, બરાબર છે.
બાલ્યાવસ્થા અને કિશોરાવસ્થામાં અલગ અલગ ટોપિક લઈ અને શિક્ષકને એની ઉપયોગિતાના સંદર્ભે અમે કન્ટેન્ટ લીધું છે.
માહિતી.
એટલે જે ટોપિક છે ટોપિકને આપણે વળગી રહ્યા છીએ. અધ્યયન માટેની મોટિવેશનના કારણોનો ઉપાય લીધા છે, મૂલ્યાંકન, ટૂંકમાં આ ઓગણત્રીસ મુદ્દા છે એને અનુરૂપ લીધું છે. ખાસ મારે તમને કહેવું છે કે તમારે દરેક મુદ્દા ઉપર એક ઝીણવટપૂર્વક, કારણ કે ગણપતભાઈ અને રાઠોડ સાહેબ અમારી જોડે હતા, ભાવેશભાઈ હતા અને સાથે નીતાબેન મારું, આ બધાએ વિષયને અનુરૂપ કન્ટેન્ટ મળે એવો આગ્રહ રાખ્યો છે અને ખૂબ સારું તૈયાર કર્યું છે.
હમ
મારે છેલ્લે આ બધા મુદ્દા તો લીધા છે, નીતિઓ, શિક્ષણ નીતિ બધી લઈ લીધી છે. અઠ્યાવીસ નંબરનો મુદ્દો એક જ મુદ્દો હતો પણ એમાં નવ છે, નવ એક્ટ હતા. એમાં આપણે બોમ્બે એક્ટ સુડતાલીસ, રેગ્યુલેશન ઓગણીસો ઓગણપચાસ અને આરટી એક્ટ બે હજાર નવ એના રેગ્યુલેશન બે હજાર બાર લીધા છે. ચોસઠ કોડ ચોસઠ લીધો, એક્ટ બોતેર અને રેગ્યુલેશન ઓગણીસો ચુમ્મોતેર લીધા.
આ આખી પરીક્ષાનું હાર્દ કહી શકાય.
હા, પરીક્ષાનું આખું હાર્દ છે સમજો તમે. અને એમાં પાછું શું કર્યું, શોર્ટ અમે શું કર્યું છે એ આખું લઈ તો લીધું જ છે પણ એની સાથે એનું શોર્ટ પણ આપ્યું છે, શોર્ટ લીધું કે ભાઈ આ વસ્તુમાં શું અગત્ય, કોડમાં શું અગત્યનું છે, વિનિયમમાં શું અગત્યનું છે.
હા, અગત્યનું અગત્યનું.
એટલે ઘણી રીતે કેવું કે કોઈની પાસે સમય ના હોય, મારે આટલા જ કોડ, તો મને ખબર છે કે પંદર કોડનું જ પૂછાય છે અને એ જ અગત્યના છે.
હા, એટલે આપણે પરીક્ષાના સંદર્ભે આપણને એટલો ખ્યાલ છે કે કેવા કેવા વિષયો પૂછાતા હોય છે.
અને છેલ્લે વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રગતિ. જો આમાં એવું લખ્યું છે ઉપરોક્ત ક્ષેત્રો પર, એટલે ઉપરના અઠ્યાવીસ અઠ્યાવીસ આવી જાય, અઠ્યાવીસ અઠ્યાવીસ આવી જાય.
હા, જે અઠ્યાવીસ અઠ્યાવીસ મુદ્દા આવી જાય.
ઉપરોક્ત ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રગતિ અઠ્યાવીસ અઠ્યાવીસ મુદ્દાઓ આવી જશે, બરોબર. એટલે આ જ્ઞાન દર્શન પુસ્તક છે, આની કિંમત પાંચસો પચાસ રાખી છે. હવે તમે એની ઝેરોક્ષ કરાવવા જાઓ ને તો ચારસો ચાલીસ પેજનું તો પુસ્તક છે, સમજો તમે. એટલે અમે લોએસ્ટ કિંમતમાં સાડી ચારસો ચારસો ચાલીસ પેજનું પુસ્તક અમે આપી રહ્યા છીએ.
વહીવટી દર્શન સાતમાં પણ ભાવેશભાઈ એવું છે, સાડી ત્રણસો પેજનું પુસ્તક છે, સાડી
એટલે આપણે નામ કમાવા માંગીએ છીએ, પૈસા તો બરાબર છે.
સાડી ચારસો. હા, એટલે એટલે અમારો ઉદ્દેશ એ જ છે કે તમને આ વસ્તુ ઝડપથી પહોંચે, કન્ટેન્ટ અનુરૂપ પહોંચે, એ અમારો આગ્રહ. અને હઠાગ્રહ કહો તો હઠાગ્રહ. ખાસ બધા મિત્રોને એ વિનંતી છે કે અમારો આઠમી તારીખે બંને પુસ્તકો આવી જશે, અમે તમને મોકલીશું, કુરિયર કરીશું, પણ જો તમે અમને એડવાન્સ એડ્રેસ કે તમે અમને મોકલી દો તો અત્યારે અમે બે દિવસ પ્રિન્ટિંગ થાય ત્યાં સુધી ફ્રી છીએ.
ફક્ત નામ અને આપણું પૂરું સરનામું, મોબાઈલ નંબર સાથે.
જી, એ મોકલી દે ભાવેશભાઈ તો આપણે એના કુરિયર બનાવી શકીએ.
ગઈકાલથી જ આપણે લખવાનું ચાલુ કર્યું.
હા, હમણાં આપણે વહીવટી દર્શન છ લોન્ચ કર્યું, પહેલા જ દિવસે લગભગ એકસો ચોર્યાસી જણાએ ઓર્ડર આપેલો, પણ એ બે દિવસ પહેલા ઓર્ડર આપે એટલે આપણે શું થયું કે સેમ ડે ભાઈ જે દિવસે પુસ્તક આવ્યું એટલે તરત આપણે એનું કુરિયર,
હા, એ મોકલી આપીએ છીએ. અને આપણે તમારી પાસેથી પેમેન્ટની કોઈ ઉતાવળ કરતા નથી. ફક્ત નામ સરનામા મોકલો અને જ્યારે તમને કુરિયર કરવામાં આવે ત્યારે પછી તમને ક્યુઆર કોડ મૂકવામાં આવે ત્યારે તમે આગળની પ્રક્રિયા કરજો.
કારણ કે આ કાલે એવું થયું ભાવેશભાઈ, આપણે જેવો મોકલ્યો તો બધા પૈસા નાખવા માંડ્યા, એટલે આમાં કેવું થાય કે પછી ધ્યાન.
એટલે ધ્યાન આપણે ધ્યાન રાખવું પડે. અને અમારો એવો આ હોય છે આગ્રહ કે ભાઈ ઉમેદવારને પુસ્તક સમયસર મળી જાય. કુરિયર સર્વિસવાળા ભાઈનું પણ કામ ખૂબ સારું છે અને લગભગ બીજા કે ત્રીજા દિવસે કુરિયર લગભગ મળી જતા હોય છે. ક્યાંક રેર કેસમાં રજાઓ આવતી હોય તો આ પ્રશ્ન બનતો હોય છે.
અને આ બંને અનુક્રમણિકાઓ બી આપણે ગ્રુપમાં બી શેર કરી દઈએ અને ટેલિગ્રામમાં પણ મૂકી દઈએ.
હા, આજે તમને અનુક્રમણિકાઓ મળી જશે ગ્રુપમાં.
તમે એડ્રેસ મોકલો અને જો પાંચસો પચાસ અને ચાર ચારસો પચાસ, હજાર હજારના સો રૂપિયા કુરિયરના, એટલે અગિયારસો રૂપિયા તમારે એનું પેમેન્ટ કરવાનું પડે.
ચારસો
એ પણ પછી અમે કુરિયર કરીએ આઠમી તારીખે.
હા, ઉતાવળ ના કરશો મિત્રો, પ્લીઝ.
ચલો, thank you very much.
તો આજના આ વિષય ઉપર મોટા ભાઈએ બંને પુસ્તકમાં વિષયની જે માહિતી સુંદર આપી છે અને તમારો જે પ્રેમ અમને મળી રહ્યો છે ને, એટલે અમારામાં એક નવી ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે.
અને
અને ગયા વર્ષે પણ બે પુસ્તકો એક સાથે બહાર પાડ્યા આપણે, અને આ વર્ષે પણ અમે બે પુસ્તકો એક સાથે બહાર પાડ્યા છે. મિત્રો, ખૂબ જહેમત ઉઠાવવી પડતી હોય છે અને ધ્યાન અમારે એ રાખવું પડતું હોય છે કે તમારી વિશ્વસનીયતા અમે જાળવી રાખીએ, કારણ કે એ વધારે અગત્યનું છે. તમે અમારા નામ ઉપરથી અમારા પુસ્તકો તમારી પાસે મંગાવી લો છો અને ત્યારબાદના તમારા પ્રતિભાવો પણ એટલા જ સુંદર ને સરસ હોય છે, જેનાથી અમને વધારે ઉર્જા મળે છે. તો અમે બંને ભાઈઓ
જ્ઞાન દર્શન માટે ભાવેશભાઈ, આપણે જ્ઞાન દર્શન માટે અમે હું ભાવેશભાઈ સિવાય રાઠોડ સાહેબ, પછી ગણપતભાઈ, ફાલ્ગુની, નીતાબેન, દીપકભાઈ દીપકભાઈ આ સિવાય એકે રાઠોડ સાહેબ, વૈશાલીબેન, આમનો પણ અમે આભાર માનીએ છીએ, કારણ કે એમને પણ અમારી સાથે એટલી જ મહેનત કરી છે.
હા હા મદદ કરી છે.
એ બધા પોતે ડેપ્યુટી ડાયરેક્ટર કક્ષાના માણસો હતા, પણ અમને મદદ કરી. વહીવટી દર્શન સાતમાં, હા, મેં જ્ઞાન દર્શનમાં નિકુંજભાઈ પ્રેસવાળા દરરોજ છેલ્લા દસ દિવસથી રાતે બાર બાર એક એક વાગ્યા સુધી મારી સાથે જાગે છે, એટલે એમનો પણ આભાર માનીએ છીએ.
હા હા
અને વહીવટી દર્શન સાત માટે ભાવેશભાઈ આપણી સાથે ગુલાબરાય જોબનપુત્ર સાહેબ, ફાલ્ગુની નીતા તો ખરા જ, બરોબર?
હમ.
એ સિવાય પ્રેસવાળા જનકભાઈ શાહ, દિલથી આભાર વ્યક્ત કરું છું, કારણ કે એમને પ્રૂફ રીડિંગમાં કે સાહેબ તમે ચિંતા ના કરશો, એક પણ શબ્દ અમે ખોટો નહીં જવા દઈએ, એટલે એમનો પણ આભાર માનું છું બંને બુક માટે. અને વાચકોનો તો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો, નહીંતર આ અમે આઠમા નવમા બુક સુધી પહોંચ્યા જ ના હોત.
ના પહોંચ્યા હોત.
Thank you very much.
ચલો, ધન્યવાદ, thank you.